નમસ્તે, જય Swaminarayan. સૌ પ્રથમ તો પહેલાં આપને વિનંતી છે કે આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરી દો અને જો પ્રસંગ આપણને પસંદ પડે તો આપના મિત્રોને શેર કરવા પણ વિનંતી છે. તો આજે આપણે જોવાના છીએ કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની લીડરશીપ. હા, તેઓનું નેતૃત્વ એ અનેરું નેતૃત્વ હતું. એક ચિંતકે કહ્યું છે કે leadership is not a position or title, it is a action and example. નેતૃત્વ એ પદ કે હોદ્દો નહીં, પરંતુ કાર્ય અને ઉદાહરણ છે. આપણે ઘણા બધા લીડરો વિશે સાંભળ્યું છે, રાજકીય, સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક ઘણા બધા ક્ષેત્રે ઘણા બધા મોટા હોદ્દા ઉપર હોવા છતાં પણ તેઓએ તેમની રીતે ઘણું સારું કાર્ય કર્યું છે. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજની રીત એ કંઈક અલગ હતી. એમણે જે મેનેજમેન્ટની અંદર જે દાખલો બેસાડ્યો છે એ જે કોઈ પણ વ્યક્તિ એમની સાથે કામ કરેલું છે, જે કોઈ વ્યક્તિ એમના જીવનનો અભ્યાસ કરે, જે કોઈ વ્યક્તિ એમના જીવનની નજીક જાય છે, એ દરેકનો સાક્ષી કબૂલે છે કે પ્રમુખ સ્વામી મહારાજનું નેતૃત્વ એ કંઈક નિરાળું હતું. એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજે એમનું હીર પારખીને ફક્ત ને ફક્ત અઠ્યાવીસ વર્ષની ઉંમરે એ શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ એટલે કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને આટલી મોટી સંસ્થાને પ્રમુખ બનાવી દીધા હતા. એ વખતે ઘણા બધાને ચિંતા હતી, ઘણા બધાને શંકાઓ હતી કે આટલા નાની ઉંમરના વ્યક્તિ આટલી મોટી સંસ્થાનું સુકાન કઈ રીતે સંભાળશે. પરંતુ શાસ્ત્રીજી મહારાજ એમને વિશ્વાસ હતો કે આ શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ એટલે કે પ્રમુખ સ્વામી એ પોતે સંસ્થાને ખૂબ સારી રીતે આગળ લઈ જશે. અને આ તેઓનો નિર્ણય એ વર્ષો પછી એ દરેકને ખ્યાલ આવ્યો કે શાસ્ત્રીજી મહારાજનો એ નિર્ણય એ શાસ્ત્રીજી મહારાજનો સોએ સો ટકા એ સાચો નિર્ણય હતો. અને હા, લીડર બન્યા પછી પણ પ્રમુખ સ્વામી મહારાજે ક્યારેય પણ પોતાના મનનું એ કર્યું નથી. લીડર બન્યા પછી પણ હંમેશા તેઓના ગુરુ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજની મરજી પ્રમાણેના જ દરેક નિર્ણયો, એમની મરજી પ્રમાણેનું જ જીવન અને કાર્ય એ પોતે કરેલું છે. જ્યારે યોગીજી મહારાજનો અમૃત મહોત્સવ એ ઉજવવાનો હતો અને એ વખતે ઘણા બધી જગ્યાઓના પ્રસ્તાવો હતા, પણ યોગીજી મહારાજની ઈચ્છા ગોંડલની અંદર હતી. પણ એ વખતે ગરમીના લઈને પાણીની અછતના કારણે ગોંડલની અંદર આ ઉત્સવ કરવો એ થોડું કઠિન હતું. અને એના બદલે જો બોચાસણ છે અથવા તો બીજી જગ્યાએ જો આ ઉત્સવ કરવામાં આવે તો ત્યાં પાણીની અછતનો પ્રશ્ન પણ ના આવે અને સમયો એ ખૂબ સારી રીતે ઉજવાઈ જાય. પરંતુ યોગીજી મહારાજની ઈચ્છા એ ગોંડલની અંદર હતી તો ભલે વધારે મુશ્કેલી પડે એમ હતી, તેમ છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજે એ રસ્તો પોતે લીધો અને નક્કી કર્યું કે નહીં, ઉત્સવ આપણે ગોંડલની અંદર જ કરવો છે. એના માટે એઝ અ લીડર તરીકે એમને ખ્યાલ હતો કે એની અંદર મને મુશ્કેલી આવવાની છે, વધારે મારે ભીડો વેઠવો પડશે, વધારે પ્રશ્ન આવશે, પણ તેમ છતાં પણ યોગીજી મહારાજની ઈચ્છા હતી ને તો એમણે એ કાર્ય એ હાથમાં લીધું જે વધારે અઘરું હતું. અને ખાલી હાથમાં લીધું એટલું જ નહીં, પરંતુ એને ખૂબ જ સારી રીતે એ પાર પણ પાડ્યું. એ વખતે તેઓએ ગુરુકુળની આજુબાજુ ઘણા બધા એ દાર કરાવ્યા, પરંતુ ક્યાંય તેઓને સફળતા મળી નહીં, ક્યાંય પાણી મળ્યું નહીં. અને એ સમયે એક રાજકીય આગેવાનનો એક દીકરો એ પોતે હાથમાં હોકી ફેરવતો ફેરવતો ત્યાં આવ્યો અને પૂછ્યું કે શું પ્રશ્ન છે. એટલે બધી પાણીની વિગત જાણીને તેઓએ કીધું કે સ્વામી, આ કેસ મને સોંપી દો, હું ત્યાં સભ્યોને, નગરપાલિકાના સભ્યોને ધમકી આપીને તેઓને દંડા મારીને પણ છે ને પાણી અહીં પહોંચતું કરીશ, તમે ખાલી મને છૂટ આપો. પણ એ જોતા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે તેઓને પ્રેમથી ને હાથ જોડીને ના પાડી. અને તેઓ જ્યારે વિદાય થયા ત્યારબાદ બીજા લોકોને પણ સમજાવ્યા કે નગરપાલિકાવાળા એ અત્યારે તેઓની ફરજ બરાબર નિભાવે છે, પરંતુ આપણી એ પાણીની માંગ એ વધારે છે, હવે એને પહોંચી વળવા માટે આપણે આ પ્રકારનું કાર્ય એ કરવું નથી. એમના નેતૃત્વની અંદર આ પણ દેખાય છે કે ગુરુને રાજી કરવા માટે પોતે જે સ્ટેપ લે છે એની અંદર પણ ક્યાંય પણ કોઈ પણ રીતે ખોટું કામ કરવું એ તેઓને પરવડે તેવું હતું જ નહીં. અને એના બદલે પોતે પોતાના જીવનની અંદર સંપૂર્ણ સાધુતા સભર એ નેતૃત્વ એ કર્યું છે. એક તો ગુરુની મરજી પ્રમાણેનું, પ્લસ સાધુતા ક્યાંય છોડી નથી. તેમ છતાં પણ તેઓએ જે સંસ્થા મેનેજ કરી છે એ એક જુદા લેવલ ઉપર એ દરેકને લઈ જાય છે. અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે છેક ભાદર ડેમથીને એ પાઇપલાઇન એ નખાવાનું કામ શરૂ કર્યું. પોતે જાતે એ આ કામની અંદર પોતે વળગ્યા અને છેક ભાદર ડેમથી લઈને છેક ગોંડલ સુધી એ પાણી એ પહોંચતું કર્યું. અને સમયો ખૂબ જ ધામધૂમપૂર્વક એ ઉજવાણો. અને જેની અંદર કામ વધારે અઘરું હતું, જેની અંદર ઘણા બધા લોકોને શંકા હતી કે આ કામ થશે કે નહીં, તેમ છતાં પણ ગુરુને રાજી કરવા, ગુરુની મરજી જાણીને અને તેની સાથે સાથે પોતાની સાધુતા છોડ્યા વગર તેઓએ કામ કરી બતાવ્યું. આ તેઓની લીડરશીપ હતી. અને આટલી મોટી સંસ્થા, આટલા બધા કાર્યો, આટલા બધા હરિભક્તો, તેમ છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે એક એવા લીડર હતા, એવા સંત હતા કે જેઓ દરેક માટે કાયમ પોતે અવેલેબલ હતા. એ પછી કોઈ નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય, ધનવાન હોય કે ગરીબ હોય, પણ દરેક વ્યક્તિ માટે પ્રમુખ સ્વામી મહારાજ પોતે સુલભ હતા.
અને તે પોતાના જીવનની અંદર ટાણું કટાણું જોયા વગર દરેકના મન સાચવ્યા છે. આ પણ એક લીડરની એક બહુ જ મોટી એક ખાસિયત કહેવાય. જ્યારે ઓગણીસો ને તોતેરની અંદર પ્રમુખ સ્વામી મહારાજે સંતો સાથે ટ્રેનની અંદર કુર્દુવાડી રેલવે સ્ટેશને પહોંચે છે અને ત્યારે અડધી રાત થઈ ચૂકેલી હતી, તેમ છતાં ત્યાં તેજપાલભાઈ નામના એક હરિભક્ત તેઓ પ્રમુખ સ્વામી મહારાજને વિનંતી કરે છે કે સ્વામી, મારી દુકાને પધરામણી કરવા માટે આવશો? ત્યારે લેશ પણ ખચકાટ વિના તેઓએ હા પાડી દીધી અને રાતના સાડા ત્રણ વાગે તેમની દુકાને પધરામણી કરે છે. તેઓને દિવસનો થાક નહીં લાગ્યો હોય, તેઓને બીજા કોઈ કામ નહીં હોય, આરામ પોતાને જતો નહીં કરવો પડ્યો હોય, તેમ છતાં પણ કાયમ બીજા માટે વિચારીને બીજા માટે હંમેશા સુલભ રહેનારા નેતા એ Pramukh Swami Maharaj પોતે હતા અને એને લઈને એમનું નેતૃત્વ એ નિરાળું એ બની રહે છે. અને આધુનિક સમયની અંદર જ્યારે મેનેજમેન્ટના જે ખેરખાઓ જે હોય એ પોતે સફળતાના રહસ્યોની અંદર એ પોતે એવું જણાવે છે કે ટેલેન્ટ મેનેજમેન્ટ હોવું જોઈએ, કે જે તે ફિલ્ડના નિષ્ણાંતો પાસે જો આપણે કામ કરાવીએ ને તો કંપની હોય કે કંઈ પણ હોય એને સફળતાના શિખરો સર કરવામાં એ વધારે સરળતા રહેતી હોય છે. પણ પ્રમુખ સ્વામી મહારાજનું નેતૃત્વ નિરાળું હતું એટલે અહીંયા પણ તેઓની રીત એક જુદી જ હતી. પ્રમુખ સ્વામી મહારાજે ક્યારેય પણ કોઈ પણ કાર્યશૈલી એમની જુદી એ રીતે હતી કે તેઓએ ટેલેન્ટેડ વ્યક્તિઓ ક્યારેય શોધ્યા નથી, પરંતુ જે કોઈ પણ એમની પાસે આવે, જે કોઈ પણ હરિભક્ત હોય અથવા તો સંતો હોય, એમને પોતે ટેલેન્ટ આપી છે, તેઓને ટેલેન્ટેડ બનાવ્યા છે. એવું નહીં કે પહેલાં ટેલેન્ટવાળા વ્યક્તિઓ શોધીને કાર્ય કરાવ્યું એવું નથી, પરંતુ એમની પાસે જે કોઈ પણ વ્યક્તિઓ હતા તેઓની અંદર ટેલેન્ટ તેઓને આપીને પ્રમુખ સ્વામી મહારાજે કાર્ય કર્યું છે. જેને આર્કિટેક્ટનો અ પણ નહોતો આવડતો તેની પાસે વિશ્વવિખ્યાત સ્મારકોની ડિઝાઇનો પોતે કરાવી દીધી. પશ્ચાત એ સંસ્કૃત શબ્દ જેને બોલતા નહોતો આવડતો તેની પાસે હજારો સંસ્કૃતના શ્લોકોનો ગ્રંથ એ તૈયાર કરાવ્યો. જેને સાદી ખીચડી બનાવતા પણ નથી આવડતી એવા વ્યક્તિઓને ગણતરીની મિનિટોની અંદર લાખોનું જમણવાર તૈયાર કરી શકે એટલા સક્ષમ બનાવી દીધા. આવા તો સેંકડો પ્રસંગો એ હરિભક્તો સંતોના એ છે કે જેની અંદર પ્રમુખ સ્વામી મહારાજે તેઓની અંદર એ પ્રતિભા ખીલાવીને તેઓને કુશળ એ બનાવ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજ આપણે ક્રમશઃ આપણે ઘણા બધા આવા પ્રસંગો જોઈશું કે જેની અંદર પ્રમુખ સ્વામી મહારાજે પોતાના જીવનની અંદર કઈ રીતે કાર્યને મેનેજ કર્યું છે, કઈ રીતે અશક્ય લાગતા કાર્યો એ તેઓ શક્ય કરી બતાવે છે. પોતાની આ મેનેજમેન્ટની સ્કિલ એમના જીવનની અંદર કઈ રીતે પોતે એ ઉપયોગ કરતા હતા તેનું આપણે ક્રમશઃ હવે આગળના પ્રસંગો એ આપણે જોઈશું. ત્યાં સુધી સર્વને જય સ્વામિનારાયણ.